આપ જોઈ રહ્યા છો Spark Today News. ક્ષત્રિય રાજપૂત સમાજ દ્વારા જાલત ગામનાં લખેશ્વરી માતાના મંદિર ખાતે તેજસ્વી તારલાઓનો સન્માન કાર્યક્રમ યોજાયો છે. 2023માં ધોરણ 12માં ઉત્તીર્ણ પરિણામ મેળવનાર તેજસ્વી વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું છે. સમાજના કુલ 55 વિદ્યાર્થીઓને સન્માન કરવામાં આવ્યું છે. પુષ્પગુચ્છ આપવામાં આવ્યું છે, સાથે ટ્રોફી વિતરણ કરવામાં આવ્યું છે. ઘડિયાળ, નોટપેનથી જ તેઓને સન્માનિત કરવામાં આવે છે. ધોરણ 10માં સમગ્ર દાહોદ જિલ્લામાં પ્રથમ થતાં જ Gujarat રાજ્યમાં દ્વિતીય રેન્ક મેળવનાર વિદ્યાર્થી રાઠોડ વૃતાંશ બળવંતસિંહનું સન્માન કરવામાં આવ્યું છે. 600માંથી 587 ગુણ મેળવી 97.83% અને 99.98 વેગ મેળવી સમાજનું ગૌરવ વધાર્યું છે. વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું છે, સાથે જ જીવનમાં ખૂબ પ્રગતિ કરે તેવી શુભેચ્છાઓ પણ પાઠવવામાં આવી છે.
વૃતાંશ બળવંતસિંહ છે. આજે દાહોદ જિલ્લાના રાજપૂત સમાજ તરફથી મારું સન્માન થયું છે, તે બદલ હું સૌનો આભાર માનું છું. હાલમાં વર્ષ 2023-24માં મેં 10માની એસએસસીની બોર્ડની એક્ઝામ આપી. એમાં કુલ 600 ગુણમાંથી મારા 587 ગુણ સાથે, અર્થાત 97.83% આવ્યા છે અને 99.98 પર્સન્ટેજ સાથે દાહોદ જિલ્લામાં મારો પ્રથમ નંબર તથા સંપૂર્ણ રાજ્યમાં મારો દ્વિતીય નંબર છે. આજે સમાજે મારું સન્માન કર્યું છે તે બદલ હું તેમનો ખૂબ ખૂબ આભાર માનું છું. 10મા ધોરણ દરમિયાન હું દાહોદની જ શાળા સેલ્ફ ફાઇનાન્સમાં ભણતો હતો. હવે 11મામાં મેં સાયન્સમાં બી ગ્રુપ લીધું છે, તેથી ડૉક્ટર બનીને હું મારી કારકિર્દી ઉજ્જવળ બનાવવા ઈચ્છું છું અને તેના માટે હું મોદી સ્કૂલ રાજકોટમાં મેં એડમિશન લીધું છે. Thank you.
આજરોજ અમારા સમાજ દ્વારા રાજપૂત સમાજે એક 10મા અને 12મા ધોરણમાં ઉત્તીર્ણ થયેલા જે તેજસ્વી વિદ્યાર્થીઓ છે એમના સન્માનનો કાર્યક્રમ રાખેલ છે. અને અમારા માટે ગર્વની વાત એ છે કે પંચમહાલ જિલ્લાની અંદર વૃતાંશી ફર્સ્ટ નંબરે આવેલ છે અને પૂરા Gujarat ની અંદર દ્વિતીય નંબર એમનો આવેલ છે. અને ત્યાર પછી ઘણા બધા દીકરાઓ, 55 જેવા દીકરાઓ ડિસ્ટિંક્શન માર્ક્સથી પાસ થયેલા છે. એટલે અમારું સમાજનું એમણે સૌ વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીઓનું એ ગૌરવ અપાયું છે. એ બદલ સૌ વિદ્યાર્થીઓ તથા એમના વાલીઓને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને ખાસ કરીને વૃતાંશીના મમ્મી પપ્પાને હું આજના દિવસે ખૂબ ખૂબ અભિનંદન એટલા માટે આપું છું કે છોકરું જો આગળ વધતું હોય તો એમાં એનો મહત્વનો ફાળો એના મા બાપનો અને બાપ કરતા પણ મહત્વનો ફાળો મધરનો હોય છે. તેથી હું ફરીથી એમને પુનઃ અભિનંદન આપું છું.